અમરેલી કલેક્ટર કચેરી ખાતે ચલાલા ગેબીનાથ સંપ્રદાયના સેવકો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સ્વમાન યુટ્યુબ ચેનલ સંચાલક સામે બેફામ વાણીવિલાસને લઈને અમરેલી કલેક્ટર ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ચલાળાના ગેબીનાથ સંપ્રદાયના સેવકો દ્વારા અમરેલી કલેક્ટર કચેરી ખાતે સ્વમાન યુટ્યુબના સંચાલકની સામે બેફામ વાણી વિલાસનો ઉપયોગ તેમજ ધાર્મિક લાગણીને ઠેસ પહોંચે તેવા શબ્દોના ઉપયોગને લઈને કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ગેબીનાથ સેવક સમુદાય દ્વારા કલેક્ટર કચેરીએ પહોંચીને આયોજનપત્ર પાડવામાં આવ્યું. આવેદનપત્રમાં માગણી અનુસાર સ્વમાન યુટ્યુબને તાત્કાલિક અસરથી બંધ કરીને તેના સંચાલક સામે કડક પગલાં લેવા માટે કહેવામાં આવેલ. અશોક મણવર, NEWS 14, Amreli.
જી, આપનું નામ શું છે? આજે આવેદન આપ્યું, શું કહેશો?
ગેબી પરંપરામાં માનનારા લોકોની એક અહીંયા અમરેલી મુકામે આવેદનપત્રનું એક આયોજન કર્યું હતું અને એમની અંદર અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંતના અધ્યક્ષ ડૉક્ટર ગજેરા સાહેબ, મારી જવાબદારી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ જિલ્લા પ્રમુખની, તેમજ ગેબી પરંપરાના જે ભક્ત સમુદાય છે, ગેબી પરંપરાને માનનારા, એ લોકોએ મળી અને ગેબી પરંપરાની જગ્યાઓ ઉપર જે હાલના જે પત્રકારો છે એના દ્વારા એમના મહંતોને, એમના વંશજોને એનકેન પ્રકારે ખોટા કાવતરાઓની અંદર ભોગ બનાવવાની પ્રેરવી રૂપે અલગ અલગ સમાચારોના માધ્યમથી સમાચારોની અંદર રહેવા માટે, એમની ચેનલના વ્યૂઅર્સ વધારવા માટે એમને જે કંઈ બાંધકામો કરેલા છે એ બાંધકામની વિરુદ્ધમાં સ્ટોરીઓ ઊભી કરી અને સમાચાર બનાવે એમની સાથે અમને વાંધો નથી. એ ગુરુ પરંપરાના જે વંશજો છે એમણે જે બાંધકામો કર્યા એમની સામે કાયદેસર કાર્યવાહી કરે એમની સામે પણ વાંધો નથી. પણ ગુરુ પરંપરાના જે એ જે બાપુ છે, ભગત છે, એમની વિરુદ્ધમાં જે શબ્દો બોલવામાં આવ્યા છે, ભગતરડાઓ વગેરે, ઠગ ભક્તો, આ શબ્દો યોગ્ય નથી. જેની વિરુદ્ધમાં અમારો રોષ છે અને જેની વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપી રહ્યા છીએ.
એમના આક્ષેપો છે કે સરકારી જગ્યા છે.
હા, એમની વિરુદ્ધમાં એ ગમે કાગળ ઉપર જે કરવું એ કરે, એની હારે અમને વાંધો કે વિરોધ નથી. પણ જે એમની વિરુદ્ધમાં જે બોલી રહ્યા છે, જે પરંપરાને અમે માનીએ છીએ, જે પરંપરાની નીચે આ બધી જગ્યાઓ આવે, સત્તાધાર છે, ચલાલા છે, વીરપુર છે, અને એ જગ્યાની અંદર હરેક લોકોને ત્યાં દિન દુખિયાઓને રોટલો આપે છે, બધાને સાચવે છે અને એમાં એ બધા ભક્તોની લાગણી દુભાય છે.
જી.
મારું નામ પવુભાઈ ભગત, મારું ગામ ચલાલા છે. અમે સૌ અત્યારે એટલા માટે આ કલેક્ટર કચેરી આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે એક ન્યૂઝ પત્રકાર તુષારભાઈ બસિયા દ્વારા અમારી ગેબી પરંપરા અને જાદરા બાપુના પરિવારને ખોટી રીતે ટાર્ગેટ કરી અને એનકેન પ્રકારે દબાવવા માંગતા હોય અને બદનામ કરવા માંગતા હોય અને જે કાંઈ જાદરા બાપુ પરિવાર કે જે કાંઈ વિરોધ કરે છે એમાં ધર્મને અને બધાને કલંક લાગે એ રીતના શબ્દોનો ઉપયોગ કરતા હોય, તો એટલા માટે અમે સૌ ભેગા થઈ અને અહીં આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અને હજી પણ જો આના માટે અમને યોગ્ય ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલનકારી પગલાં ભરીશું.